નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. કવિતા સવારે ઉઠી ત્યારે તેની બહેન વિનીતાએ ત્યાં સુધી નાસ્તો તૈયાર કરી લીધો હતો. તે ઝડપથી પોતાની દીદી માટે નાસ્તો લઈ આવી. તો કવિતા ખુશ થતા બોલી, નાની, તે આવીને બધું સંભાળી લે છે તો મને સમયસર નાસ્તો અને ખાણું મળી જાય છે. ત્યારે પાછળથી તેની સાસુ શકુંતલાજી ટોણો મારતા બોલ્યા, તારી બહેન ન આવતી તો શું હું તારું ધ્યાન ન રાખત? મેં તો વિચાર્યું કે ચાલો, તારી બહેન આવશે તો તને પણ સારું લાગશે. બાકીનું કામ સંભાળવાનું તો હું પણ કરી શકત. મારી દીકરી પણ તો આવી છે, તે પણ તો મુન્નાને સંભાળવામાં મદદ કરી દે છે. તને તો તેના પ્રયાસો દેખાતા જ નથી. હવે કવિતા શું બોલે? તે તો ફક્ત પોતાની બહેનની થોડી વખાણ કરી રહી હતી, કારણ કે તે જોઈ રહી હતી કે તેની બહેન દિવસરાત તેના માટે લાગેલી રહે છે. પણ તેમાં નારાજ થવાની શું વાત હતી? આ તેને સમજાયું નહીં. સાસુની વાત સાંભળીને તે ચૂપ થઈ ગઈ. ત્યારે તેની નણંદ રૂમમાંથી બહાર આવી અને મુન્નાને ખોળામાં લઈને પ્યાર કરવા લાગી. કવિતાએ આગળ કંઈ ન બોલ્યું. બધાએ સાથે બેસીને નાસ્તો કર્યો. ત્યારબાદ સૌમ્યા અને વિનીતા મળીને લંચની તૈયારી કરવા લાગ્યા. આ વાત પણ કવિતાને સારી લાગતી હતી કે તેની નણંદ પણ ઘરના કામમાં મદદ કરી રહી હતી. નહીં તો ઘણી નણંદો તો એવી હોય છે કે જે માયકે આવે એટલે ઘરના કામને હાથ પણ નથી લગાડતી. શકુંતલાજી તો ફક્ત બેસીને આદેશ આપતા રહેતા. ખેર, તેમને કંઈ કરવાની જરૂર પણ નહોતી. વિનીતા જ્યારથી આવી હતી ત્યારથી તેમને એક પણ કામને હાથ લગાડવા ન દેતી. કવિતાને આ જોઈને સારું લાગતું હતું કે તેની બહેન સાસરે આવીને તેની સાસુને આરામ આપી રહી હતી અને માયકાનું પણ માન વધારી રહી હતી. બપોરના ખાણા પછી કવિતા પોતાના મુન્નાને સુવડાવી રહી હતી ત્યારે તેની નણંદ સૌમ્યા રૂમમાં આવી અને કહેવા લાગી, ભાભી, અમે થોડી ચાટ ખાવા જઈ રહ્યા છીએ. હું વિનીતાને પણ સાથે લઈ જાઉં છું. કવિતાએ પૂછ્યું, બીજું કોઈ જાય છે? સૌમ્યા બોલી, હા, પડોશમાં મારી જે સહેલી છે, અમે તેની સાથે જઈ રહ્યા છીએ. કવિતાએ હસતા કહ્યું, ઠીક છે, સાવધાનીથી જજો અને જલ્દી પાછા આવજો. સૌમ્યા ગઈ તો કવિતા પણ થોડી વાર સુવાનો પ્રયાસ કરવા લાગી.
કારણ કે રાત્રે પણ તેને પૂરી ઊંઘ નહોતી મળતી. મુન્નો હજુ નાનો હતો તો રાત્રે પણ રડતો રહેતો. હજુ ડિલિવરીને પિસ્તાલીસ દિવસ જ થયા હતા. શરૂઆતમાં જ વિનીતા તેની સંભાળ માટે સાસરે આવી ગઈ હતી, જેથી બધું સરળતાથી થઈ ગયું હતું. દસ દિવસ પહેલા નણંદ પણ મળવા આવી ગઈ હતી. હવે બંને જવાની તૈયારી કરી રહ્યા હતા. બંનેની ટિકિટ કાલ માટે બુક હતી. સૌમ્યા સવારે જવાની હતી અને વિનીતા સાંજે. આજે કવિતાની સાસુ શકુંતલાજી બજાર ગયા હતા, જેથી બંને માટે થોડા કપડાં ખરીદી શકે. થોડી વાર પછી દરવાજાની ઘંટડી વાગી. કવિતાએ દરવાજો ખોલ્યો તો તેની સાસુ શોપિંગ બેગ સાથે ઊભા હતા. તે આવીને હોલમાં સોફા પર બેસી ગયા અને બોલ્યા, બેટા, જો, તારી બહેન માટે આ સૂટ લાવી છું. એટલું કહીને તેમણે એક સૂટ કાઢીને તેની તરફ આગળ કર્યો. કાળા રંગનો સફેદ ફૂલોવાળો સૂટ ખૂબ જ સસ્તી ક્વોલિટીનો લાગતો હતો. તેમ છતાં કવિતાએ કંઈ ન બોલ્યું. પછી તેમણે બીજો સૂટ કાઢ્યો અને કહ્યું, અને આ તારી નણંદ માટે છે. સૂટ પર લાગેલા પ્રાઇસ ટેગને જોઈને કવિતા ચોંકી. મમ્મીજી, પાંચ હજારનો સૂટ? શકુંતલાજી બોલ્યા, હા બેટા, મારી દીકરી માટે તેના મનપસંદ રંગનો સૂટ લઈ આવી છું. કવિતા બોલી, પણ મારી બહેન માટે આટલો સસ્તો સૂટ કેમ? શકુંતલાજી બોલ્યા, અરે, આટલો સસ્તો પણ નથી, બસોનો સૂટ છે આ. કવિતા આશ્ચર્યથી બોલી, મમ્મીજી, તમે દીદી માટે પાંચ હજારનો સૂટ લઈ આવ્યા અને મારી બહેન માટે ફક્ત બસોનો, જ્યારે તે ઘણા દિવસથી અહીં રહીને આખું ઘર સંભાળી રહી છે. તેને ખરાબ નહીં લાગે? સાસુ બોલ્યા, અરે, તે શા માટે ખરાબ માનવા લાગી? બસોનો સૂટ પણ તેના માટે ઘણો છે. ખેર, તે ક્યાં એટલા મોંઘા કપડાં પહેરે છે? કવિતા ધીમેથી બોલી, તે ગમે તેવા કપડાં પહેરે, પણ તમે ભેટ આપવામાં ભેદભાવ કેમ કરો છો? ગુસ્સામાં શકુંતલાજી બોલ્યા, બેટા, તારી બહેનને મોંઘો સૂટ આપવાની શું જરૂર છે? બસ, કહી દીધું ને કે આ પાંચ હાજરનો સૂટ તારી નણંદ માટે છે. તારી બહેનની ઓકાત તો બસોના સૂટની જ છે. તે હંમેશા બહુના માયકાને નીચું બતાવીને ખુશ થતા. પણ તે દિવસે તેમના હોશ ઉડી ગયા, કારણ કે કવિતા કંઈ બોલે તે પહેલાં જ તેના સસરા અવધેશજીનો અવાજ ગુંજી ઉઠ્યો, અરે ભાગ્યવાન, આ તું શું કરે છે? બંને આપણી જ દીકરીઓ છે.
તો પછી કપડામાં આટલો ભેદભાવ કેમ? કાં તો તારી દીકરીને પણ બસોનો સૂટ આપ, નહીં તો બહુની બહેન માટે પણ પાંચ હજારનો સૂટ લઈ આ. આ સાંભળીને શકુંતલાજી ગુસ્સામાં બોલ્યા, આ તમે શું બોલો છો? બહુની બહેનને આટલો મોંઘો સૂટ આપવાની શું જરૂર છે? કવિતાને આ બધું ઠીક નહોતું લાગતું. તે ઊભી થઈને પોતાના રૂમ તરફ જવા લાગી. ત્યારે તેના સસરાજી બોલી ઉઠ્યા, રોકાઈ જા બેટા, નહીં તો આ ગાંઠ તારા મનમાં હંમેશ માટે રહી જશે. પછી અવધેશજી શકુંતલાજીને સમજાવતા બોલ્યા, દરેક પોતાની દીકરી માટે સારું જ વિચારે છે, પણ તું તારી દીકરી વિશે ક્યાં સુધી વિચારી શકીશ? એક સમયે જ્યારે આપણે બંને આ દુનિયામાં નહીં હોઈએ ત્યારે આ ઘરને બહુ જ સંભાળશે ને? જો તેણે તારી પાસેથી આ ભેદભાવ શીખી લીધું તો શક્ય છે કે આગળ જતા તે પણ પોતાની બહેન માટે બધું સારું કરે અને તારી દીકરી માટે કશું ન કરે. શું તું એ જ ઈચ્છે છે? શકુંતલાજી આશ્ચર્યથી બોલ્યા, મારી દીકરી સાથે બહુ આવું વર્તન કેવી રીતે કરી શકે? તે તો આ ઘરનો હિસ્સો છે. અવધેશજી હળવેકથી હસતા બોલ્યા, તો પછી કાલે બહુ પણ એવું વિચારી શકે કે તેની બહેન તેની વધુ પોતાની છે. જો બહુની બહેનની જગ્યાએ તારી બહેન હોત તો શું તારા આ જ વિચારો હોત? હવે શકુંતલાજી બિલકુલ ચૂપ થઈ ગયા. અવધેશજી આગળ બોલ્યા, શરૂઆતમાં જો તું બહુના મનમાં આ ભેદભાવનું ઝેર ભરી દીધું તો આગળ જતા તેની અસર તારી દીકરીના જીવન પર પણ પડશે. હવે તું જાતે વિચાર કે તારે શું કરવું છે. શકુંતલાજી ચૂપ થઈ ગયા. અંદરથી મુન્નાના રડવાનો અવાજ આવ્યો તો કવિતા ઝટપટ પોતાના રૂમમાં ચાલી ગઈ. તેણે વિચાર્યું કે સારું થયું કે વિનીતા આ સમયે અહીં નહોતી, નહીં તો તેને કેટલું ખરાબ લાગત. થોડી વાર પછી સૌમ્યા અને વિનીતા ચાટ ખાઈને પાછા આવી ગયા. સાંજે થોડી વાર માટે શકુંતલાજી બહાર ગયા. બીજે દિવસે સવારે જ્યારે બંને પોતપોતાના ઘરે જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે શકુંતલાજીએ ખૂબ પ્રેમથી બંનેને પોતાની પાસે બોલાવ્યા. તેમણે હસતા હસતા બંને માટે પાંચ હજારના સૂટ કાઢી આપ્યા. બંનેના ચહેરા ખુશીથી ખીલી ઉઠ્યા. શકુંતલાજી મીઠા સ્વરમાં બોલ્યા, સૌમ્યા, તારી પસંદનો આ ગુલાબી રંગનો સૂટ લાવી છું અને વિનીતા બેટા, તારા માટે તારો મનપસંદ લીલો સૂટ લાવી છું. તને પસંદ છે ને? વિનીતા ઝટપટ શકુંતલાજીને ગળે લાગી અને બોલી, આંટીજી, તમે ખૂબ પ્યારા છો. સાચે જ તમે મારા માટે ખૂબ સુંદર સૂટ પસંદ કર્યો.
સૌમ્યા પણ મમ્મીને ગળે લાગીને બોલવા લાગી, મમ્મી, તમે કેટલા સારા છો કે અમારા બંને માટે આટલા પ્યારા સૂટ લાવ્યા. બંને સૂટ મેળવીને ખૂબ ખુશ હતા અને શકુંતલાજીની આંખોમાં પણ સંતોષ સ્પષ્ટ દેખાતો હતો. દરવાજે ઊભેલી કવિતા પણ હળવેકથી હસી ઉઠી કે ઘરમાં ભેદભાવની શરૂઆત નથી થઈ. આ જ સૌથી મોટું સુખ હતું. ત્યાંથી પોતાના રૂમમાંથી બહાર આવતા અવધેશજીએ બહુ તરફ જોઈને હસ્યા તો કવિતાએ નજર નમાવીને પાંપણોથી તેમનો આભાર વ્યક્ત કર્યો, કારણ કે તેમની સમજદારી અને સાચા શબ્દોના કારણે જ સાસુના મનમાં આ પરિવર્તન આવી શક્યું હતું. શકુંતલાજી પણ હવે પોતાની તરફથી બધું સરખું કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, કારણ કે તેમના પતિની વાતોએ તેમને અહેસાસ કરાવ્યો હતો કે તેઓ હંમેશા પોતાની દીકરી માટે બધું સારું નહીં કરી શકે. આગળ જતા ગૃહસ્થીની બાગડોર બહુના હાથમાં જ આવશે અને ત્યારે દીકરીનું માયકું તેની બહુ પાસેથી જ હશે. તેથી તેમણે નક્કી કરી લીધું હતું કે તેઓ આજથી પોતાની બહુ સાથે સારું વર્તન કરશે, જેથી તેમના આ દુનિયામાં ન રહેવા પર તેમની દીકરી અને બહુ વચ્ચે સારો સંબંધ રહે. તો મિત્રો, જો દરેક પરિવાર આ વાતનું ધ્યાન રાખે કે આગળ જતા બહુ પાસેથી જ ઘરની દીકરીનું માયકું હશે, તો કદાચ કોઈ પણ પરિવાર પોતાની બહુ સાથે ભેદભાવ કે કોઈ પણ પ્રકારનું દુર્વ્યવહાર કરતા પહેલા એ વિચારશે કે આગળ જતા તેમની દીકરીનું માયકું પણ ખતમ થઈ શકે છે, અને ત્યારે કદાચ બધા લોકો ઘરની બહુ સાથે પણ સારું વર્તન કરે.